બનાસકાંઠામાં થરાદસિંહભાઈ ચૌધરી ઉમેદવારની જીત મુશ્કેલ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાનો મોટો ધડાકો ભાજપના ધારાસભ્ય હતા છતાં ભાજપના ઉમેદવારનું નામ ન લીધું શિવાભાઈ સામે તીર શંકરભાઈ ચૌધરી અને પરબતભાઈ હાજરીમાં એ કર્યો સવાલ થરાદમાં પટેલ સંમેલન દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ સમાજને એક થવાનો આપ્યો સંદેશ ભાજપના ધારાસભ્ય હતા છતાં ભાજપના ઉમેદવારનું નામ ન લીધું શિવાભાઈ ભુરિયાએ કેસાજી ચૌહાણ સામે તાક્યું તીર મારા વિસ્તારમાંથી બહુ અતારથી અતારથી કહેતો જ તો અને મેં અતારે અહીં બધાને કીધું આ ચૂંટણીમાં કે તમે રાષ્ટ્રવાદના નોમે તમે અનવાદી છો બે વખતમાંથી રાષ્ટ્રવાદના નોમે તમે બે વોટ લઈ જાઓ છો ધનવાદાલ અને એક એક એવા નથી ગયા એટલે મિત્રો સમાજ જેવી વસ્તુ આખી જુદી છે રાષ્ટ્રવાદ જેવી મિત્રો જુદો છે ગમે હું જયારે પીવું પડે પીવું જોવે પીવું પડે પણ જયારે સમાજ ની વાત આવે તાર કોઈ પણ વ્યક્તિને એક હાથે હાથ મલાઈ અને ખરેખર હાથે રહી અને પરિણામ કઈ રીતે આવે એ મિત્રો વિચારવો જોવે તમારો કોઈ દુનિયા ભાવે નહીં પૂછે તમે વિચારી લો કે કે કેશિયા આખી ચૂંટણીમાં રેખાબાઈનું નામ જો નથી તો મારા માર્ગ નું ઉદાહરણ શંકરભાઈ સાક્ષી રેખાબેન બેઠા પૂછવા પૂછો હતો ભાષણ કરા ઉભાષણ કે શેની કીધું પાટણની વોટાળ દો રેખાબેન નું વ્યક્તિગત નામ તો લીધું દો ઉમેદવાર આ રેખાબેન મારો હોદ્દો છે એમ તો શું એને કોઈ ફેર પાડ્યો માજીભાઈ ધોંદ્રમની ધારાસભ્ય થઈ ગયો શું એનો ફેર શું એનો બહારનો કોઈ ફેર પાડ્યો આખ દી એકે રબારી ભાજપનારો બધા કોંગ્રેસના કરે શું કોઈ ફેર પાડ્યો તો તમારો શું કોઈ ફેર પાડે પાડે એટલે તમારે કોઈ પણ વાત આવે એક વાત પકડી નાખવાની અમે તો રાષ્ટ્રવાદી બીજા કોઈને કોઈ રાષ્ટ્રવાદ નરતો જ નથી એટલે મિત્રો આ રીતે તો નેરો ને તો દુનિયામાં કોઈ તમારો ભાવે નહીં પૂછે ને કોઈ બેઠા નહીં બોલાવે અને તમે તો અમે બીજો ખૂબ બધું જોયું છે ને આ માવદી ભાઈને જોયું છે એટલે મને યાદ આવે છે કે અમારી શું પરિસ્થિતિ હતી અને કઈ રીતે આ સંવાદની બારી લાવ્યો છે ને કે અમારો જીવ છે એટલે મિત્રો તમને બધાને ઇવન મિત્રોને વિનંતી કરું છું સમાજની કોઈ પણ વાત આવે કોઈ પણ વ્યક્તિને ગમે એવું ઝેર પીવડો પીવું જોવે અને ઝેર ભાઈને પણ સમાજની વિકાસ કઈ રીત થાય સમાજની એકતા કઈ રીત જળવાય આ વાત માં તમે નેરો તમારો કોઈ ભાવ નહીં પૂછે મારે કોઈની લાથારી છે મને ઘણી વખત ગણાય એમ કે કે બા તમે તો કોમ બાજુ છો ઘણી વખત કહું કે મો કોમ બાજુ તમે મને જે પણ વોટ આવે એમ કે આખા એક રૂપાલા બોલ્યો અને આખા ભારતનો જાગીરદારને ખટકો લાગ્યો ઈ કુંભદ નથી એક પણ ઓડઠા જાગીરદાર ભાષબદને વાલી ઈ કુંભદ ન કરે તમારા જના બાપ નીલાશારી અને શું કોઈ મોટો ફટપાળ પાડી દો રે મિત્રો આ વાતમાં બધાય સક્ષમ રહેજો મકંંદારેજો ને તારા બાળો તમને બધાયને કહો છું આ પર્વત પર સકુર બેઠા આતારા ફક્ત ને ફક્ત એક જ ધરા વિધાનસભા એવી છે ને કે તમે કદાચ ચૌધરી તરીકે જીતી કહો બાકી બધા લઘુમતીમાં સા બધા ઠાકોર બહુમતી છે કે અમે તો મારી કિસ્મત તમારા લો બને તો જ્યાં વખતે જીતી જ્યા એટલે અમારા કિસ્મત અને અહીંયા તમે જે હાલ પ્રભુત્તિઓ આદરી છે ચાલુ રાખશો ને તમારે પણ હત્યા એમાં જીતું કાઢું છે મારા શબ્દો અહીંયા હતા મારી માન જૈન જય ભારત